આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. એક પછી વિપક્ષી નેતાઓ ભાજપ સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર ભાજપનો ભરતી મેળો શરૂ થયો છે, જેમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા કે જે ગુજરાતમાં આપની ટિકિટ પર ચૂંટણી જીત્યા હતા અને પહેલીવાર વિધાનસભા પહોંચ્યા હતા, તેમણે કેસરીયો ધારણ કર્યો છે. તો મળતી માહિતી અનુસાર આપના ભૂપત ભાયાણી અને અરવિંદ લાડાણી ભાજપમાં જોડાયા છે. ભાયાણી અને લાડાણીના સમર્થકો પણ ભાજપમાં જોડાયા છે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના જૂનાગઢ જિલ્લા પંચાયતના સભ્ય રામજી ચુડાસમા પણ ભાજપમાં સામેલ થયા છે. કોંગ્રેસના જૂનાગઢ તાલુકા પંચાયતના સભ્ય ભોળાભાઈ સોલંકી, જૂનાગઢ જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસના પૂર્વ ચેરમેન સુનીતા ભાયાણી સહિત બે હજાર લોકોને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે. મહત્વનું છે કે ભેસાણ ખાતે લેવા પટેલ સમાજની વાડીમાં કાર્યક્રમ યોજાયો હતો કે જેમાં જ્યાં કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.